શનિવારે રાત્રે દાંતીવાડા અને પાંથાવાડા વિસ્તારમાં વીજળીના કડાકા ભડાકા વગર જ વરસાદ નોંધાયો હતો. દાંતીવાડા, પાંથાવાડા, ભીલડા, બાંડોત્રા સહિતના અનેક વિસ્તારોમાં પડેલા આ વરસાદથી લોકોને રાહત મળવાને બદલે નવી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. સામાન્ય રીતે વરસાદ વાતાવરણમાં ઠંડક લાવે છે, પરંતુ શનિવારે રાત્રિના વરસાદ બાદ દાંતીવાડા અને પાંથાવાડા વિસ્તારોમાં ભારે બફારો અનુભવાઈ રહ્યો છે. વરસાદ પડ્યા બાદ ગરમીનું પ્રમાણ વધતા લોકો ગરમી અને બફારાથી અકળાઈ ઉઠ્યા હતા. આટલું ઓછું હોય તેમ વરસાદ બાદ વારંવાર વીજળી ગુલ થવાની સમસ્યાએ લોકોની મુશ્કેલીમાં ઓર વધારો કર્યો હતો. રાત્રિના સમયે વારંવાર વીજળી જવાથી લોકો અંધારા અને બફારાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વીજ વિભાગ દ્વારા ચોમાસા પહેલા હાથ ધરવામાં આવતી પ્રી મોન્સૂન કામગીરી પર પણ આ ઘટનાએ અનેક સવાલો ઊભા કર્યા છે. લોકોમાં ચર્ચા છે કે જો પ્રી મોન્સૂન કામગીરી યોગ્ય રીતે થઈ હોત તો વરસાદના કારણે વીજળી ગુલ થવાની આવી સમસ્યાઓ ન સર્જાત. હાલ વીજળીના દાંધિયા અને બફારાથી લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે.